કોઈ પણ ડિફોલ્ટ થયું હોય, કોઈ એરિયા કપાઈ ગયો હોય કે વોર્ડ બદલાઈ ગયો હોય કોઈનો, તો લોકોને જાણકારી મળે. એનું આજે એક આવેદનપત્ર આવે છે ને એ વહેલી તકે જાહેર કરે તો લોકો પોતાના મત ક્યાં છે, મતદાન ક્યાં કરવાનું એ જોઈ શકે અને કદાચ એરિયા કપાયો હોય તો પણ અમને ખબર પડે. તો અત્યારે જે મતદાર યાદી છે, જે નકશા છે, એ વહેલી તકે જાહેર. વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણી આગામી મહિનાઓમાં આવી રહી છે. જ્યારે પણ ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે જોવા જઈએ તો છેલ્લે મતદાર યાદી અને નકશા જાહેર કરવામાં આવે છે. ઘણીવાર એવું થાય છે કે ઘણાના વોર્ડ બદલે છે, ઘણીવાર ઘણી સોસાયટીઓ ઉડી જાય છે. હાલમાં જે રીતની મતદાર યાદી બહાર પાડી દે તો મતદારોને પણ ખબર પડે કે મારું મતદાન ક્યાં છે, વોર્ડમાં પણ ખબર પડે કે મારો વોર્ડ ક્યાં, કઈથી કપાયો છે, ક્યાં ગયો છે. હવે છેલ્લા સમયે જ્યારે લોકોને ખબર પડે છે અને જે લોકો મતદારો છે, સાથે જે ઉમેદવારો છે, એમને પણ ઘણી તકલીફો થાય છે. પાંચ વર્ષ સુધી જે વોર્ડમાં મહેનત કરી હોય અને વોર્ડમાંથી તમારો મુખ્ય એરિયા જ્યારે કપાઈ જાય તો તમને મતદાન કોણ કેવી રીતે કરશે? એટલે ક્યાંક ને ક્યાંક મતદાર યાદી વહેલામાં વહેલી તકે જાહેર કરે, નકશા જાહેર કરે, એનું આવેદનપત્ર આજે વડોદરા શહેર કલેક્ટરમાં જમા કરાયું છે અને મુખ્યમંત્રીશ્રીએ પણ મોકલ્યું છે. આ એક મતદાન બધાનો અધિકાર છે અને અધિકારનો ઉપયોગ બધા કરી શકે, પરંતુ જ્યાં આવું ક્યાંક થતું હોય, છેલ્લે મતદાર યાદી જાહેર કરતા હોય, તો અમારી એક જ માંગ છે કે મતદાર યાદી અને નકશા વહેલી તકે જાહેર કરે એવી અમારી માંગ છે.